કષ્ટભંજન દેવની.
હેલો ભાવનગર, હું છું Rutika Gohel અને આજે આપણે આવી ગયા છીએ ભાવનગર રેલવે ટર્મિનસ પર. આજે આપણે ટ્રેનમાં જઈ રહ્યા છીએ સાળંગપુર. તો અમારી આ જર્નીમાં તમે પણ જોડાઓ.
તો વિડીયો બનાવવાના ચક્કરમાં છે ને અમારી ટ્રેન છૂટી જવાની છે.
તો મિત્રો, ફાઇનલી આપણે બોટાદ પહોંચી ગયા છીએ. હવે અહીંયાથી આપણે આપણી સાળંગપુરની જર્નીને આગળ વધારીશું. મિત્રો, ભાવનગરથી બોટાદ ફક્ત પચીસ રૂપિયાની ટિકિટમાં આપણે પહોંચી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ સાળંગપુર. તો મિત્રો, બોટાદથી સાળંગપુર આપણે રિક્ષામાં લગભગ બાર કિલોમીટર અને વીસ થી પચીસ મિનિટમાં પહોંચી ગયા છીએ. તો ચાલો હવે અંદર જઈએ.
તો અહીંની કેન્ટીનમાંથી તમે પ્રસાદી રૂપે ચા પણ લઈ શકો છો.
તો મિત્રો, અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. પ્રસાદ પણ લઈ લીધો, દર્શન પણ થઈ ગયા. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે. લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરજો. Thank you so much.
Shri Kashtabhanjan Hanuman કી જય.